તો ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર થયા. ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ચૈતર વસાવાનું સરેન્ડર. મોટી સંખ્યામાં ચૈતર વસાવાના સમર્થકો હાજર છે. મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન બહાર ચૈતર વસાવાના સમર્થકોની ભીડ જોવા મળી રહી છે. જ્યાં ચૈતર વસાવા પર વનકર્મીને માર મારવાનો આરોપ છે, ત્યારે ચૈતર વસાવા હવે આખરે પોલીસ સ્ટેશન ખાતે હાજર થયા છે અને ચૈતર વસાવાએ કહ્યું કે આદિવાસીઓ માટે હું લડત છે તે મારી ચાલુ રાખવાનો છું. મારી સામે ખોટા કેસ કરવામાં આવ્યા, મારી પત્નીને જેલમાં બંધ કરવામાં આવી હોવાનું ચૈતર વસાવાએ સરેન્ડર કરતા પહેલા જણાવ્યું છે. તો આ તરફ આખરે ચૈતર વસાવા સરેન્ડર કર્યા છે અને સાથે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ચૈતર વસાવાનું સરેન્ડર અને મોટી સંખ્યામાં જે ચૈતર વસાવાના સમર્થકો છે તે હાલ હાજર છે. ત્યાં પોલીસ સ્ટેશનની બહાર ને મોટી સંખ્યામાં તેમના સમર્થકોની ભીડ જોવા મળી રહી છે. ત્યારે નર્મદા ખાતે ચૈતર વસાવાના જે સમર્થકો છે તે પણ બહાર આવી ચૂક્યા છે અને પોલીસ સ્ટેશન બહાર તેઓનો જમાવડો થઈ ચૂક્યો છે. મહત્વનું છે કે વનકર્મીને માર મારવાનો આરોપ હતો ને તે આરોપને લઈને તેઓ કેટલા દિવસથી ફરાર હતા, પરંતુ આખરે હાઈકોર્ટે જે જામીન છે તે નામંજૂર કર્યા, પરંતુ ચૈતર વસાવા હવે આખરે તે હાજર થયા છે પોલીસ સમક્ષ. વધુ વિગતો સાથે વિજય આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ન્યૂઝરૂમથી. વિજય, આપની પાસે આ માંગીશ, આખરે અંતે હવે ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર થયા.
બિલકુલ, એક મહિનાની જે આ પકડદાવ ચાલતો હતો તેની અંદર આખરે ધારાસભ્ય ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું છે, કારણ કે નર્મદાની અંદર વનકર્મીને માર મારવાનો તેમની પર જે પ્રકારનો આરોપ લાગ્યો અને ત્યારબાદ કેસ નોંધાયો હતો, તો છેલ્લા એક મહિનાથી તેઓ ફરાર ચાલતા હતા. જોકે હવે આ સમગ્ર ઘટનાક્રમની અંદર અત્યારે ત્યાં પરિસ્થિતિ થોડી તંગ બની હોય તે પ્રકારનો માહોલ છે તે ડેડિયાપાડા વિસ્તારમાં આપણને જોવા મળી રહ્યો છે કે ખાસ કરીને જે ચૈતર વસાવાના જે સમર્થકો છે તે આ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે, જેને લઈને પોલીસ પણ અત્યારે સતર્ક બની છે, કારણ કે યુવા ધારાસભ્ય તરીકે ચૈતર વસાવાનું ડેડિયાપાડા અને નર્મદા વિસ્તારની અંદર પ્રભાવ જોવા મળે છે. છેલ્લા એક મહિનાથી તેઓ વનકર્મી પર હુમલાના કેસમાં ફરાર હતા. જો કે આ જે કેસ છે તેની અંદર કુલ 3 આરોપીઓની અત્યાર સુધીમાં ધરપકડ થઈ ચૂકેલી છે અને તેઓ હાલમાં જેલમાં બંધ છે. ચૈતર વસાવાએ પણ આગોતરા જામીન માટે ગુજરાત હાઈકોર્ટની અંદર અરજી કરી હતી, પરંતુ કોર્ટે તે અરજીને ફગાવતા તેમની પાસે સરેન્ડર સિવાય અથવા ધરપકડ સિવાયનો કોઈ વિકલ્પ બચ્યો નહોતો. પરંતુ હવે હાજર થયા પહેલાં જ ચૈતર વસાવાએ એક પ્રકારે હુંકાર પણ કર્યો છે કે મારી પર જે પ્રમાણેના ખોટા કેસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ હું મારી આદિવાસીઓ પ્રત્યેની જે લડાઈ છે તેને હંમેશને માટે યથાવત રાખીશ અને મને ન્યાયપાલિકા પર સંપૂર્ણ વિશ્વાસ છે. પરંતુ હવે જોવાનું એ રહેશે કે તેમની ધરપકડ બાદ આગળની જે પોલીસ કાર્યવાહી કરવામાં આવશે અને ત્યારબાદ તેમને કોર્ટની અંદર રજૂ પણ કરવામાં આવશે.
જી વિજય, આપની સાથે ફરીથી માહિતી લેતા રહીશું, પરંતુ હાલ જે રીતના મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ચૈતર વસાવા હાલ પોલીસ સમક્ષ હાજર થઈ ચૂક્યા છે અને આદિવાસીઓ માટે હું લડત ચાલુ રાખીશ તેવું ચૈતર વસાવાએ જ્યારે તેઓ પોલીસ સમક્ષ હાજર થયા તેની પહેલા તેઓએ વિડીયો જાહેર કર્યો હતો અને ત્યારબાદ તેઓએ પોતાનું નિવેદન આપતા કહ્યું હતું કે મારી સામે જે કેસ થયા છે તે ખોટા કેસ કરવામાં આવ્યા છે અને મારી પત્નીને જેલમાં બંધ કરવામાં આવી છે તે પણ એ ખોટું હોવાનું ચૈતર વસાવાએ જણાવ્યું છે. તો વિજય, આપની પાસે ફરીથી આવવા માંગીશ. જે રીતનું કહેવામાં આવી રહ્યું છે, ચૈતર વસાવા કહી રહ્યા છે કે આદિવાસી પોતાની જે લડત છે તે ચાલુ રાખવાના છે, પરંતુ વનકર્મીઓને મારવાનો આરોપ હતો અને ત્યારબાદ તેઓ કેટલાક દિવસોથી ફરાર હતા.
આખો જે કેસ છે તે વનકર્મી પર હુમલાનો છે અને વનકર્મી પર હુમલાની જે ઘટના બની હતી તે કોઈક એ પ્રકારે હતી કે જેની અંદર વનકર્મીઓ છે જે જંગલ વિભાગની જે જમીન છે તેની ખાલી કરવા માટે ત્યાં પહોંચ્યા હતા, પરંતુ જે ખેડૂતો સાથે તેમનું જે સંઘર્ષ થયો અને ત્યારબાદ ચૈતર વસાવાને સ્થાનિક ખેડૂતોએ જાણ કરી હતી અને તેમને મધ્યસ્થી માટે બોલાવ્યા હતા, પરંતુ ચૈતર વસાવે આ તમામ જે જંગલ ખાતાના જે કર્મીઓ છે તેમને પોતાના નિવાસસ્થાને બોલાવીને એક પ્રકારે ખેડૂતોને વળતર માટેની અથવા તો દબાણને ધમકીઓ આપ્યાનો પણ આરોપ લાગ્યો હતો, જેને કારણે કોર્ટની અંદર જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે કોર્ટે પણ તે અંગે થોડાક આકરા શબ્દોની અંદર તેમની ટીકા કરી હતી કે એક ચૂંટાયેલા જનપ્રતિનિધિ આ રીતે કોઈ સરકારી કર્મચારીને પોતાના નિવાસસ્થાને બોલાવીને ધમકાવી શકે નહીં અને તેના જ કારણે તેમની જે આગોતરા જામીન અરજી છે તે પણ રદ કરી હતી. પરંતુ આ જે સમગ્ર કેસ છે તે જંગલની જે જમીન છે અને ખેડૂતો વચ્ચેનો છે અને સ્થાનિક ધારાસભ્ય તરીકે હંમેશા માટે ચૈતર વસાવા છે તે આદિવાસીઓ માટે લડત ઉઠાવતા આવેલા છે અને તેની જ લોકપ્રિયતાને કારણે તેઓ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડીને ધારાસભ્ય તરીકે પણ ચૂંટાયા છે. પરંતુ મહત્વની બાબત અહીંયા એ પણ છે કુશાગ્ર કે અત્યારે ગુજરાતના રાજકારણમાં છેલ્લા 2 દિવસથી આમ આદમી પાર્ટી ઘણી ચર્ચામાં છે, કારણ કે જે પ્રકારે જે વિસાવદરના ભૂપત ભાયાણી છે અચાનક આમ આદમી પાર્ટી છોડીને ફરીથી ઘર વાપસી ભાજપમાં કરી છે. એ બધા વચ્ચે ચર્ચાઓ તો એ ચાલતી હતી કે ચૈતર વસાવા પણ હવે ભલે એક મહિનાથી ફરાર હોય પરંતુ ગમે ત્યારે તેઓ હવે આ રીતનું સરેન્ડર અથવા તો હાજર થઈ શકે છે ને ત્યારબાદ હવે આગામી નવા રાજકીય સમીકરણ પણ ગુજરાતની અંદર આપણને જોવા મળી શકે છે. કુશાગ્ર.
બિલકુલ વિજય, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી માહિતી આગળ પણ લેતા રહીશું. પરંતુ હાલ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર, કે જ્યાં આગળ ચૈતર વસાવા હાલ પોલીસ સમક્ષ પહોંચી રહ્યા છે. પોલીસ સ્ટેશનમાં સમક્ષ હાજર થયા પોલીસ સામે અને સાથે તેમના જે સમર્થકો છે તેઓની પણ ભીડ હાલ જામી છે. નર્મદાથી આ સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર થયા અને ત્યાં આગળ મોટી સંખ્યામાં તેમના જે સમર્થકો છે તે પહોંચી રહ્યા છે. નર્મદા ખાતે પોલીસ સ્ટેશનના બહાર પણ મોટી સંખ્યામાં ચૈતર વસાવાના સમર્થકો હાજર છે. તો ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ચૈતર વસાવાનું સરેન્ડર ને સાથે તે દરમિયાન જ્યારે સરેન્ડર કરવા પહોંચ્યા તો તે પહેલા જ જે તેમના સમર્થકો છે તે પોલીસ સ્ટેશન બહાર પહોંચી ચૂક્યા હતા અને મોટી સંખ્યામાં સમર્થકોની ભીડ જોવા મળી રહી છે. અને આ સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર. તો સાથે આ પહેલા જ્યારે તેઓ સરેન્ડર માટે પહોંચ્યા હતા અને સરેન્ડર પહેલા તેઓએ શું કહ્યું હતું, વિડીયો મારફતે શું સંદેશો આપ્યો હતો તે પણ આપણે સાંભળી લઈએ.
જ્યારે હું ચૂંટાયો ત્યારે આ ખોટી રીતે ચૂંટાયા ધારાસભ્ય છે એમ કરીને નામદાર હાઈકોર્ટમાં પણ મારું ધારાસભ્ય પદ રદ કરવા માટે એમણે ભાજપના લોકોએ પિટિશન દાખલ કરી. એ કેસ હમણાં સુધી ચાલ્યો અને મને નિર્દોષ કરીને મારી જીત થઈ. ત્યારે આ લોકો કઈ રીતના એમને ફસાવીએ એ ષડયંત્રના ભાગરૂપે આ ખોટા કેસો કરવામાં આવ્યા અને આજે મને અને મારા પરિવારને હેરાન કરવામાં આવે છે. તમે સૌ જાણો છો, ગઈ લોકસભા 2019ની લોકસભામાં પણ આવી જ રીતે લોકસભા પહેલા મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો હતો અને લોકસભાની ચૂંટણી પૂરી થઈને ત્રીજા દિવસે મને છોડી દેવામાં આવ્યો હતો. તો આવી જ રીતના આ વખતે પણ મને ગોદી રાખવાનો આ કાવતરા સામે અમે લડવાના છે અને લડતા રહીશું. મારો પરિવાર કોઈ પણ એમણે લોભ લાલચ આપવા માટે પણ આવ્યા છે, ઘણી દાબ દબાણ કરવા માટે પણ આવ્યા, પણ ક્યારેય અમે એમના લોભ લાલચ કે ક્યારેય એમના દાબ દબાણમાં અમે ડરવાના નથી. અમે અહીંની પ્રજા માટે છેલ્લે સુધી લડવા તૈયાર છે. સાથે સાથે આ દરમિયાન જે મને સાથ અને સહકાર મળ્યો છે, પ્રજાનો પ્રેમ મળ્યો છે, એમનો ખૂબ ખૂબ.
તો મારી પર ખોટા કેસ કરવામાં આવ્યા હોવાનું ચૈતર વસાવા જણાવી રહ્યા છે અને સાથે કહેવામાં આવ્યું છે કે જે પણ કેસ થયા તે ખોટા છે. મારી પત્નીને પણ જેલમાં બંધ કરી દેવામાં આવી છે અને મારી પર ધાકધમકી પણ કરતા આવવાનું ચૈતર વસાવા આ તરફ જણાવી રહ્યા છે. તો આ નિવેદન તેઓએ આપ્યું હતું, વિડીયો મારફતે તેઓએ સંદેશો આપ્યો હતો. આપણી સાથે આશીષ પટેલ સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. આશીષ, હાલ અત્યારે દેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ચૈતર વસાવા સરેન્ડર કરવા પહોંચ્યા છે અને મોટી સંખ્યામાં સમર્થકોની ભીડ પણ જોવા મળી રહી છે. શું વધુ માહિતી છે?
બિલકુલ, ખાસ કહી શકાય કે જે ચૈતર વસાવા છે તેઓ પોલીસ સ્ટેશન ખાતે હાજર થઈ ચુક્યા છે અને હાજર થતા તે પોલીસ દ્વારા અટકાયત કરતા જે મામલો છે ગરમાયો છે. કારણ કે ખાસ વાત કરીએ તો ચૈતર વસાવા સાથે સામે આવી અને આજે જયારે જે જતા હોય ત્યારે આ જે ખાસ મોટી વસ્તુ છે કે જે પોલીસ દ્વારા અટકાયત કરતા જેનો મામલો છે મોટો ઉગ્ર બન્યો છે. કારણ કે ચૈતર વસાવા છે જે પોલીસ સ્ટેશને હાજર થઈ ચુક્યા છે અને મોટા સમર્થકો પણ એમને મોટી સંખ્યામાં હાલ લાગી ચુક્યા છે. જી.
જી આશીષ, માહિતી બદલ આપનો આભાર. તો જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે હાલ ચૈતર વસાવા છે સરેન્ડર કરવા પહોંચ્યા અને મોટી સંખ્યામાં તેમના સમર્થકો પણ છે. ગોપાલ ઇટાલિયા પણ કે જેઓ હવે ત્યાં પહોંચી રહ્યા છે તેવા પણ મેસેજ મળી રહ્યા છે. પરંતુ આપણી સાથે વિજય દેસાઈ ન્યૂઝરૂમથી જોડાયેલા છે. વિજય, એક મહિનાનો જે તેઓ ફરાર હતા, અંડરગ્રાઉન્ડ હતા, પરંતુ આખરે અંતે તેઓ હવે સરેન્ડર કરવા પહોંચ્યા છે.
કુલ એક મહિનાથી અંડરગ્રાઉન્ડ રહેવું કે આ એક હુમલાનો કેસ, ફાયરિંગનો કેસ, આ બધો કેસ તો એક બાબત જોઈએ તો સામાન્ય ગણી શકાય, કારણ કે આ સમગ્ર ઘટનાક્રમ છે તે રાજનીતિથી જોડાયેલો છે, કારણ કે લોકસભા 2024ની ચૂંટણી આવી રહી છે. ઉલ્લેખનીય છે કે આ છેલ્લા એક મહિનાથી જે ફરાર હતા ચૈતર વસાવા, તેમને તો આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ કાયદેસર રીતે આમ જોઈએ તો તેમને ભરૂચ બેઠકથી આગામી જે લોકસભાની ચૂંટણીના ઉમેદવાર પણ જાહેર કરી દીધા છે અને તેમણે કહ્યું હતું કે ચૈતર વસાવાને અમે ત્યાંથી ભરૂચ બેઠક પરથી ચૂંટણી પણ લડાવવાના છીએ અને તેને દબાવવા માટે જ આ ભાજપ દ્વારા આ પ્રકારના પ્રયાસ કરાઈ રહ્યા હોવાના આરોપ પણ આમ આદમી પાર્ટી સતત લગાવી રહી છે. પરંતુ ચૈતર વસાવા અને ભરૂચના જે વર્તમાન સાંસદ છે તેમના વચ્ચેનો જે ગજગ્રાહ છે તે આપણે સૌ કોઈથી અદીઠો નથી, કારણ કે જોઈએ તો બંને વચ્ચે સમયાંતરે કોઈને કોઈ પ્રશ્ન મુદ્દે, આદિવાસીઓના પ્રશ્નો મુદ્દે હંમેશા માટે વાકયુદ્ધ છે તે વારંવાર છેડાતું રહે છે, ચાહે સોશિયલ મીડિયા હોય કે પછી મીડિયા હોય. ચૈતર વસાવા જે પ્રમાણે આદિવાસીઓના શિક્ષણ, વીજળી, જમીન, જળ, જંગલ, જમીન આ જે મુદ્દાઓ છે તેને લઈને હંમેશા માટે જે છે લડાયક મિજાજની અંદર જોવા મળે છે. તો તેની સામે ભરૂચના જે સાંસદ છે તેઓ પણ મનસુખ વસાવા, તેઓ સતત ચૈતર વસાવાને આડે હાથ લેતા આપણને જોવા મળે છે. એટલે કે એક જોતા જોઈએ તો આ એક પ્રકારની લોકસભાની ચૂંટણીને લઈને જ આખો જે આ મામલો છે તે દક્ષિણની અંદર છે આ રાજકારણનું કેન્દ્ર બની ચૂક્યું છે ડેડિયાપાડા. યુવા નેતા તરીકે સૌ કોઈની નજર ચૈતર વસાવા પર રહેલી છે અને ગુજરાતના સૌથી ચર્ચિત યુવા ચહેરા તરીકે તેઓ આગામી લોકસભા ચૂંટણી લડશે તેવી તો આમ આદમી પાર્ટીએ જાહેરાત પણ કરી દીધી છે. પરંતુ હવે આ સમગ્ર ઘટનાક્રમ છે ધરપકડ બાદનો તે સમગ્ર રાજનીતિમાં ફેરવાશે અને બની શકે છે કે આગામી સમયમાં ઓપરેશન લોટસની આપણે જે ચર્ચા થઈ રહી છે છેલ્લા 2 દિવસથી, તો આમ આદમી પાર્ટીમાં કોઈ મોટું ગાબડું પડે તો પણ નવાઈ નહીં અને ચૈતર વસાવાના સ્વરૂપમાં હોય તો વધારે નવાઈ નહીં. કુશાગ્ર.
વિજય, કહી શકાય જે રીતે આ 2-3 દિવસથી આમ આદમી પાર્ટીના જે વિવાદ છે તે પણ સામે આવી રહ્યા છે અને આ તરફ એક તરફ પક્ષ સાથે છેડો ફાડીને ભૂપતભાઈ પણ અત્યારે પક્ષનો છેડો ફાડીને તેઓએ કેસરિયા કર્યો, પરંતુ આ તરફ હવે જ્યારે ચૈતર વસાવા છે કે જે પોલીસ સમક્ષ એક મહિના બાદ હાજર થઈ રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટીને કેટલી ઇફેક્ટ આનાથી થઈ શકે?
બિલકુલ, આમ આદમી પાર્ટીને લોકસભાની ચૂંટણી પહેલાં તો ગુજરાતની અંદર એક પ્રકારે બહુ મોટો ફટકો પડી ચૂક્યો છે કે એક ચૂંટાયેલા ધારાસભ્ય તેમને છોડી ચૂક્યા છે. બીજા પણ 2 થી 3 વધુ ધારાસભ્યો પાર્ટી છોડે અથવા ધારાસભ્ય પદ છોડે તેવી ચર્ચાઓ તો ચાલી રહી છે ગુજરાતના રાજકારણની અંદર. એ બધા વચ્ચે આ ઘટનાક્રમ ઘણો મહત્વનો ગણવામાં આવી રહ્યો છે, કારણ કે એક મહિનાથી ફરાર હોવાથી ચૈતર વસાવા, આમ તો ગોપાલ ઇટાલિયાએ એવી પણ જાહેરાત કરી હતી કે હવે ચૈતર વસાવા છે હવે છેક લોકસભાની ચૂંટણી સમયે જ હાજર થશે, એ પહેલાં તેઓ સરેન્ડર નહીં કરે. પરંતુ ચૈતર વસાવા આજે અચાનક જ બીજા દિવસે, એટલે કે એક દિવસ અગાઉ જ્યારે પાર્ટી તૂટી છે એના બીજા દિવસે સરેન્ડર કરે છે, સામેથી આવીને પોલીસ સમક્ષ હાજર થાય છે, તો એનાથી એક બહુ મોટો સંદેશ જઈ રહ્યો છે કે ક્યાંક ને ક્યાંક કોઈ પ્રકારની રાજનીતિક ચર્ચાઓ પણ બેકગ્રાઉન્ડમાં થઈ હોય અને તેના કારણે જ કદાચ ચૈતર વસાવાનું પણ મન છે તે કુમળું પડ્યું હોઈ શકે છે. ભલે તેઓ અત્યારે લડાયક મિજાજની અંદર બોલ્યા હોય કે હું આદિવાસીઓના પ્રશ્નો હંમેશા માટે ઉઠાવતો રહીશ અને હું આ લડત આપું છું એના માટે સરકાર મને હેરાન કરે છે, પરંતુ જોવાનું એ પણ રહેશે કે હવે આમ આદમી પાર્ટી આ ડેમેજ કંટ્રોલ કરવામાં કેટલી સફળ રહે છે, હવે તેમના નેતાઓ છે તેમની પ્રતિક્રિયાઓ શું આવે છે, કારણ કે ગોપાલ ઇટાલિયા હંમેશા ચૈતર વસાવા પર જ્યારથી કેસ થયો છે ત્યારથી તેઓ તેમની સમક્ષ કોર્ટમાં હાજર થતા રહ્યા છે. એટલે અત્યારે ગોપાલ ઇટાલિયા છે તે પણ ડેડિયાપાડા માટે રવાના થયા હોવાની માહિતી આપણને મળી રહી છે. એટલે કે હવે જોવાનું રહેશે કે આ ધરપકડ બાદના આગળના સમીકરણો ગુજરાતની રાજનીતિ માટે કેવા રહે છે. કુશાગ્ર.
બિલકુલ, જે વાત કરીએ આપણે જે આદિવાસી આ બેલ્ટ વિસ્તાર આવે છે ત્યાંથી જે ચૈતર વસાવા આવે છે ને એક તરફ ભરૂચના સાંસદ મનસુખ વસાવા પણ તે જ વિસ્તારના છે, તો મનસુખ વસાવા આ તરફ કહી રહ્યા છે કે કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે, પરંતુ વારંવાર કહેવામાં આવી રહ્યું છે. આપણી સાથે આપના પ્રવક્તા પણ જોડાઈ ચૂક્યા છે યોગેશભાઈ. યોગેશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. જે રીતે હવે ચૈતર વસાવા આખરે એક મહિના બાદ જે સરેન્ડર કરી રહ્યા છે ત્યારે આપની આ પ્રથમ પ્રતિક્રિયા શું છે?
જે રીતે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં થોડા ઘણા સમયથી આમ આદમી પાર્ટીના ધારાસભ્યો પર ખોટા કેસ કરવાના, ડરાવવાના, ધમકાવવાના, લોભ લાલચ આપવાના જે કાવતરા અને ષડયંત્રો શરૂ કર્યા છે, એ જ કાવતરાના ષડયંત્રનો ભોગ ચૈતરભાઈ બન્યા છે. અને ચૈતરભાઈને ભાજપમાં લાવવા માટે ભાજપના લોકોએ ખોટો કેસ ઊભો કરી અને ચૈતરભાઈ પર ખૂબ મોટું દબાણ ઊભું કર્યું, પણ એમાં ચૈતરભાઈ એમના વશ ન થયા એટલે એમના બીજા ટાર્ગેટ ભૂપતભાઈ ભાયાણીને બનાવ્યા છે. ગઈકાલે એમના જ કહેવા પ્રમાણે એમને રાજીનામું આપ્યું. પણ ચૈતરભાઈ સહિતના બીજા જે ધારાસભ્યો છે એ તમામ ધારાસભ્યો જે છે આજે પણ ભાજપના લોકો એમને ખૂબ ડરાવી રહ્યા છે, ધમકાવી રહ્યા છે અને લોભ લાલચને પ્રલોભનો આપી રહ્યા છે. પણ ગુજરાતની જનતાના માટે આ તમામ ધારાસભ્યો પૂરી ઈમાનદારી અને સંઘર્ષથી લડવાના છે ને ગુજરાતને ન્યાય મળે એ દિશામાં આગળ વધવાનું છે.
યોગેશભાઈ, આમ આદમી પાર્ટીમાં પણ ક્યાંક વિખવાદ જોવા મળી રહ્યો છે. નેતા જે છે તે આપના ધારાસભ્યએ પણ રાજીનામું આપીને કેસરિયા કરવાની તૈયારી કેસરિયા કર્યા, તો આ તરફ જે રીતે કેસ કરવામાં આવી રહ્યા છે, મારામારીનો આ કેસ છે, મોટો કેસ કહેવાય, જ્યાં આગળ એક મહિનાથી તેઓ અંડરગ્રાઉન્ડ હતા, ફરાર હતા અને આખરે હવે તેઓને આવવું પડ્યું છે. શું લાગે છે, આમ આદમી પાર્ટી લોકસભાની કેટલી ઇફેક્ટ આની પર પડી શકે?
ગુજરાતની જનતાએ નક્કી કરી લીધું છે કે જે રીતે ભારતીય જનતા પાર્ટી આ પ્રકારના ષડયંત્રો અને કાવતરા રચી અને રાજનીતિમાં પોતાનો પક્ષ મોટો કરવા માટે મથી રહી છે, એટલે આ વખતે ગુજરાતની જનતા ચૈતરભાઈને સાંસદ સભ્ય બનાવી અને આ જે ચૈતરભાઈ પર જે જુલમ ગુજાર્યો છે એનો બદલો લેવાની.
યોગેશભાઈ, Gujarat First સાથે જોડાવા બદલ આપનો આભાર. આપણી સાથે આપના મહિલા નેતા રેશમા પટેલ પણ જોડાઈ ચૂક્યા છે. આપનું ગુજરાત ફર્સ્ટમાં રેશમાજી સ્વાગત છે. જે રીતે હાલ સમગ્ર મામલો હતો, મારામારીનો આ કેસ હતો, જો કે કહેવામાં આવ્યું છે ચૈતર વસાવા દ્વારા કે ખોટો કેસ કરવામાં આવ્યો છે, પરંતુ આખરે તેઓને હાઈકોર્ટમાંથી જામીન પણ નથી મળ્યા ને તેઓએ આખરે સરેન્ડર કરવું પડ્યું.
જી નમસ્તે ભાઈ.
આપની શું પ્રતિક્રિયા પહેલા?
હું અહીંયા ચોક્કસ એવું કહીશ કે આ કોઈ મારામારીનો કેસ નહોતો, આ ભારતીય જનતા પાર્ટી તરફથી ઊભું કરેલું કિન્નાખોરી કાવતરું હતું. આપણે સૌ જાણીએ છીએ કે ચૈતરભાઈ એ પોતાના મત વિસ્તારમાં ખૂબ જ એક્ટિવ છે, ખૂબ જ પોતાનું નામના કમાઈ લોકોનો લાડ અને પ્રેમ મેળવી રહ્યા છે. એના સામે ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે અને લોકસભાને ટાર્ગેટ બનાવીને અમારા નેતાઓ ઉપર, અમારા કાર્યકર્તાઓ ઉપર એન can પ્રકારે જુલ્મ ઉઠાવે છે.
જી રેશમાબેન, આપણી સાથે ઈસુદાન ગઢવી પણ જોડાઈ ચૂક્યા છે, જે આપના પ્રદેશ અધ્યક્ષ છે.
એટલે હું ચોક્કસ કહીશ કે હા,
ઈસુદાનભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. જે રીતે આ સમગ્ર મામલો સામે આવ્યો છે, ખોટા કેસ કરવામાં આવી રહ્યા હોવાનું ચૈતર વસાવા જણી રહ્યા છે અને આખરે તેઓએ સરેન્ડર કરી દીધું છે, આપ શું કહેશો, આપની પહેલી પ્રતિક્રિયા?
બિલકુલ, ભાજપ જે રીતે ફસાવવાની કોશિશ કરી રહ્યું છે આમ આદમી પાર્ટીને, જે રીતે આમ આદમી પાર્ટીને 41 લાખ પહેલી જ વખત મત મળ્યા, કારણ કે કેશુબાપાને કોઈને આટલી હદે પ્રેમ નહોતો મળ્યો. અને જે રીતે ભાજપે ઇન્ટરનલ મેં સાંભળ્યું છે, સર્વે કરાવ્યું પ્રમાણે 2027માં આમ આદમી પાર્ટીની સરકાર આવે છે, એવું એમને લાગતા એમણે પાંચે પાંચ ધારાસભ્યોને તોડવાની, ધાક ધમકી આપવાની કોશિશ કરી. અને તમે જોયું હશે કે એક વર્ષ બાદ પણ એમણે છેલ્લે બીજા ધારાસભ્ય ન ગયા એટલે ગઈકાલે રાજીનામું અપાવડાવી દીધું. એમ ચૈતરભાઈ વસાવાને પણ ખોટો કેસ કરી એમના પરિવારને પણ જેલમાં નાખી દીધા, આદિવાસી બહેનને. અને અત્યારે ચૈતરભાઈને પણ એ લોકોએ ધાક ધમકી આપી છે. જે રીતે ચૈતરભાઈનો વિડીયો બહાર આવ્યો છે, ચૈતરભાઈએ એવું પણ કીધું કે લોભ લાલચ પણ આપી છે, ભાજપમાં જોડાઈ જાઓ તમે. યુસીસી મામલામાં પણ ચૈતરભાઈ વસાવાએ ખૂબ આદિવાસી સમાજને એક્ટિવ કર્યું હતું અને યુસીસી મામલામાં આદિવાસી સમાજની સીટો હારશે ભાજપ એવું લાગતા અત્યારે યુસીસી મામલો અટકાવી દીધો છે. પણ ફરીથી જ 2024માં જો ભાજપ આવી ગયું તો ફરીથી યુસીસી લાવશે. એટલે આદિવાસી સમાજને પણ એ જ કહેવાનું છે કે માલધારી સમાજને વિરુદ્ધનો કાયદો અહીંયા ભાજપ લાવ્યું હતું ચૂંટણી પહેલા, અટકાવી દીધું હતું ચૂંટણી આવતી હતી, એટલે હવે પાછું લાવ્યું, હવે લાયસન્સ લાવવાનું નક્કી કરી દીધું. એટલે ભાજપ છે બેવડી નીતિથી ચાલે છે, પણ આદિવાસી સમાજ ચૈતરભાઈ વસાવા ડગ્યા નહીં, બધાએ નક્કી કરી લીધું ને આજે અમે ચૈતરભાઈ વસાવાએ આત્મસમર્પણ કર્યું છે. સુપ્રીમ કોર્ટ સુધી અમે લડીશું અને એ પણ નક્કી છે કે આદિવાસી સમાજનો હિરલો લોકસભા ચૂંટણી ભરૂચથી લડશે અને જીતશે અને ભાજપને ત્યાંથી ભગાવશે.
બિલકુલ ઈસુદાનભાઈ, પરંતુ જે રીતે આપણે છેલ્લા 2-3 દિવસથી જોઈએ છે, એક તરફ ભૂપતભાઈએ રાજીનામું આપી દીધું અને ફરીથી આ રીતે જે ચૈતર વસાવા છે તે સરેન્ડર કરવા જઈ રહ્યા છે, શું લોકસભા પર આની કેટલી અસર પડશે? આમ આદમી પાર્ટી કેવી રીતે સફર કરશે આમાં?
આમ આદમી પાર્ટી આમ આદમીઓની પાર્ટી છે, ખાસ આદમીઓની પાર્ટી નથી. અમારી પાસે નથી કોઈ ઉદ્યોગપતિઓ, નથી કોઈ મોટા નેતાઓ, અબજોપતિઓ નથી અમારી પાસે. અમે તો બધા નાના નાના સામાન્ય પરિવારમાંથી આવેલા વ્યક્તિઓ છે, ગુજરાતની જનતા માટે લડવા માંગીએ છીએ. આજે ચૈતરભાઈ વસાવા પણ સામાન્ય પરિવારમાંથી આવે છે, હું પણ સામાન્ય પરિવારમાંથી આવું છું, ગોપાલભાઈથી માંડીને બધા સામાન્ય પરિવારમાંથી ગુજરાતની જનતા માટે ભગતસિંહ બનવા નીકળેલા વ્યક્તિઓ છીએ. અને ભાજપની સામે સરપંચથી પ્રધાનમંત્રી સુધીની સત્તા છે, તમામ એજન્સીઓ એની પાસે છે, તમામ પોલીસ એની પાસે છે, છતાં એની સામે છાતી કાઢીને લડીએ છીએ. અને એટલા માટે લડીએ છીએ કે આજે નહીં તો કાલે ગુજરાતની જનતા અમને એમ તો કહેશે ને કે લડતા હતા ક્યારેક મર્દના ફાડિયા, જયારે આખું તાનાશાહી જેવું સરકાર આવી ગઈ હતી ત્યારે પણ. અને એટલા માટે આમ આદમી પાર્ટીને જેટલો ડરાવવું હોય, તોડવું હોય, ભાજપ તોડી લે, એની તાકાત હોય એટલી તોડી લે. આજ આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા બમણા જોરથી બહાર આવશે અને ભાજપને લાત મારીને જેમ અંગ્રેજોને ભગાડ્યા હતા ને એવી રીતે અહીંયાથી ગુજરાતની ભાજપ ભારતમાંથી ભગાડીશું.
તો આમ આદમી પાર્ટી આ વખતે ચૈતર વસાવાને લોકસભાના ઉમેદવાર બનાવશે?
બિલકુલ, ચૈતરભાઈ વસાવા લોકસભા ભરૂચ બેઠક લડશે. આ લોકોએ એવું જ પ્લાનિંગ કર્યું હતું. 2019માં પણ ચૈતરભાઈ વસાવાને જેલમાં નાખી દીધા હતા લોકસભા સમયે. ફરીથી પોલીસનો દુરુપયોગ કરી, વન ખાતાના કર્મચારીઓનો દુરુપયોગ કરી અને ચૈતરભાઈ વસાવાને જેલમાં નાખવાનો કારસો ભાજપે રચ્યો છે. પણ આ વખતે આખે આખો આદિવાસી સમાજ ચૈતરભાઈ સાથે છે, એટલે જેલમાંથી પણ ચૈતરભાઈ વસાવા ચૂંટણી લડશે. અને અમે એક એક ગામમાં અત્યારે જઈ રહ્યા છીએ. લગભગ 125 ગામોમાં ડોર ટુ ડોર અમારો પૂરો થઈ ગયો છે ભરૂચ લોકસભા સીટ ઉપર. અને આખા આદિવાસી સમાજમાં પણ અમે આગામી એક મહિનામાં અમે પ્લાનિંગ કર્યું છે કે એક એક ગામમાં ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ભાજપે ફસાવ્યા છે અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટેના સંકલ્પો અને સોગંદો લેવડાવવા માટે અમે ગામે ગામ જવાના છીએ.
જી સુદાનભાઈ, Gujarat First સાથે વાત કરવા બદલ આપનો આભાર. તો આખરે હવે ચૈતર વસાવા છે કે જેને પર વનકર્મીને માર મારવાનો આરોપ હતો અને આ ધારાસભ્ય હતા નર્મદાના કે જેઓ હવે કહી રહ્યા છે કે હું આદિવાસી માટે લડતો રહીશ અને મારી જે લડત છે તે ચાલુ રાખીશ, અને હવે આખરે તેઓએ ડેડિયાપાડા પોલીસ સ્ટેશને તેઓએ સરેન્ડર કર્યું છે અને મોટી સંખ્યામાં તેમના જે સમર્થકો છે તેઓ પણ પોલીસ સ્ટેશનની બહાર હાલ હાજર છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં આગળ ચૈતર વસાવા આખરે એક મહિના બાદ કે જેઓ ફરાર હતા અને હવે તેઓએ આખરે સરેન્ડર કર્યું.